આદ્યશક્તિ માં જગતજનની જગદંબાના નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે મહેસાણાની ગ્રીન વિલા સોસાયટીમાં સંસ્કૃતિને ઉજાગર કરવા શ્રદ્ધા સાથે મનોરંજન અંતર્ગત આજે નવરાત્રી વેશભૂષા કાર્યક્રમ યોજાયો. ખાસ કરીને બાળકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકલ ફોર વોકલ અને સ્વદેશી અપનાવોના સંકલ્પને આગલા વધારવા આ થીમ પર વેશભૂષા યોજી હતી. વોકલ ફોર લોકલ એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક મહત્વપૂર્ણ અભિયાન છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશને આત્મનિર્ભર બનાવવાનો છે. સ્વદેશી અપનાવો, વિદેશી હટાવો, આ સૂત્ર સરકારના આત્મનિર્ભર ભારત અભિયાન અને વોકલ ફોર લોકલના વિચાર સાથે પણ જોડાયેલું છે, જે ભારતીય પરંપરાઓ અને ઉત્પાદનોનું સન્માન આપીને દેશભક્તિની ભાવનાને વેગ મળે છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.